સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, ઘણા બધા લોકોને એવું થાય છે કે ભાઈ, અમારી ચેનલનું મોનિટાઇઝેશન ઓન છે છતાં પણ ડોલર ઓછા આવે છે, વિડીયોની અંદર વ્યૂ પણ વધારે આવે છે પણ ડોલર એટલા બનતા નથી. તો આવું શા માટે થાય છે ને એ બાબત વિશે આજે આપણે વાત કરવાની છે. પણ હું તમને જણાવી દઉં કે સુરતના જે ભાઈની ચેનલનું મોનિટાઇઝેશનની પ્રોસેસ આપણે કરી હતી તેનું મોનિટાઇઝેશન ઓન થઈ ગયું છે ફાઇનલી. અને તેનું મોનિટાઇઝેશન ઓન થયું એટલે મને મોકો મળ્યો છે કે ઓન થયા પછી, મોનિટાઇઝેશનના ચાલુ થયા પછી કઈ કઈ સેટિંગ કરવાના હોય છે ને એ હું તમને સમજાવી શકું. તો આજે આપણે તમામ સેટિંગ શીખવાના છે. સાથે સાથે વિડીયોની અંદર આપણે એડ બ્રેક કઈ રીતે લગાડવાની, આઠ મિનિટ કે આઠ મિનિટથી લોંગ વીડિયો હોય તેની અંદર આપણે કઈ રીતે એડ બ્રેક લગાડવી, આ તમામે તમામ બાબત આજના વિડીયોની અંદર તમને શીખવા મળશે. તો હવે આપણે આવી ગયા છીએ પ્રકાશભાઈની ચેનલ્સ ઉપર. તમે જોઈ શકો subscriber one point five one K એટલે કે પંદરસોની આસપાસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, ઓગણત્રીસ વીડિયો મૂક્યા છે. હવે આપણે જઈએ તેના વાયટી સ્ટુડિયોની અંદર, જે આપણે મોનિટાઇઝની પ્રોસેસ કરી હતી તે ઓન થઈ ગઈ છે. કોંગ્રેચ્યુલેશનનો મેસેજ આવી ગયો છે, Prakash Bhuva vlog you are now YouTube partner. હવે પ્રકાશભાઈ આ ચેનલની અંદરથી ડોલર કમાતા થઈ જશે. પણ મેં કીધું તેમ જ્યારે મોનિટાઇઝેશન પહેલી વખત ચાલુ થાય છે ત્યારે તેની અંદર ઘણા બધા સેટિંગ કરવાના હોય છે, તે બધા ધ્યાનથી જોજો જેથી કરીને તમારા ડોલર વધારે બને. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ, let go ઉપર જઈએ. Let's go ઉપર જઈએ એટલે આપણે શરૂઆતની અંદર આ રીતના ઓપ્શન આવે છે. આ બધા આપણે ચાલુ કરવાના છે મિત્રો. ક્યાં ક્યાં ચાલુ થશે, કેવી રીતે થશે તે ધ્યાનથી જોઈ લ્યો. સૌથી પહેલાં વોચ પેજ એડ, જેની અંદરથી સૌથી વધારે રૂપિયા મળે છે. હવે ગેટ સ્ટાર્ટેડ જે આ લખ્યું છે ને તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે ટર્ન ઓન કરવાનો ઓપ્શન આવશે, આપ જોઈ શકો છો. તેની ઉપર ક્લિક કરશો એટલે આ બધી ટર્મ કન્ડિશન વાંચવાની કોઈ જરૂર નથી, સીધું આપણે નીચે જવાનું છે. I accept the watch page terms, આની અંદર ક્લિક કરવાનું છે અને એક્સેપ્ટ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું છે. આ રીતે તમારે સેમ પ્રોસેસ કરવાની છે, કેમ કે આ બધી પ્રોસેસ નહીં કરો તો પછી ડોલર નહીં આવે અથવા તો ઓછા આવશે. હવે ફરી આપણે નેક્સ્ટ કરવાનું છે. નેક્સ્ટ કરશો એટલે આ રીતે તમને એક્ઝામ્પલ બધા સમજાવશે. All of my existing video, તમને પહેલી વખત ઓપ્શન આવશે કે એક સાથે તમારા બધા વિડીયોનું મોનિટાઇઝેશન ઓન થઈ જાય એટલે કે ચાલુ થઈ જાય. તો આપણે ઓલ રાખવાનું છે બધાની અંદર. અને બીજું ઓપ્શન છે I will choose, એટલે કે તમારે કોઈ વિડીયોનું કદાચ ના કરવું હોય મોનિટાઇઝેશન ઓન તો પછી આ બીજું ઓપ્શન ચૂઝ કરવાનું છે. પણ આપણે બધા વિડીયોનું એક જ સાથે મોનિટાઇઝેશન ઓન થઈ જાય તે માટે પહેલા ઓપ્શનની અંદર ટીક રહેવા દેવાનું છે અને મોનિટાઇઝ ઓલ લખેલું જે તમને બતાવે છે ને તેની અંદર તમારે ક્લિક કરી દેવાનું છે. એનાથી થશે તમારા બધા વિડીયોનું મોનિટાઇઝેશન એક સાથે ઓન. હવે આની અંદર મેસેજ આવ્યો છે કે you are you are earning from ads and YouTube premium on the watch page. હવે સી my એનાલિસ્ટની અંદર જઈએ આપણે. એનાલિસ્ટિકની અંદર જશું એટલે તમને અહીંયા રેવન્યુનો ઓપ્શન જોઈ શકો છો કે ચાલુ થઈ ગયું છે. હવે આની અંદર જેવું અપડેટ થશે ને તે અહીં ડોલર દેખાશે તારીખ વાઇઝ, કેમ કે અપડેટ રેવન્યુ આ ચાલુ કરશો પછી બે દિવસ પછી દેખાડશે, કેમ કે યુટ્યુબનું આજની જે ઇન્કમ હોય તે અપડેટ થતાં એક બે દિવસની વાર લાગે છે. એટલે હજી તો આપણે આ ઓન કર્યું છે, કાલે જે પણ તેના વ્યૂ આવશે ઓન કર્યા પછી તે બધાના જે પણ ડોલર બનશે તે એક બે દિવસ પછી જ્યારે અપડેટ થશે ત્યારે એ તારીખના બે દિવસ બાદ બતાવશે, પણ તારીખ તમને બરાબર બતાવશે. એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે ભાઈ મારા પૈસા કેમ મોડા આવ્યા, કેમ કે ખાલી અપડેટ મોડા થાય છે, બાકી જે તારીખના જેટલા વ્યૂ હશે તેના પૈસા એ જ તારીખના એટલા તમારા આવી જશે. એટલે રેવન્યુ સેક્શન ઓન થઈ ગયું છે, પણ હજી આપણે આની અંદર ઘણું બધું કામ કરવાનું છે. આપણે જવાનું છે કન્ટેન્ટની અંદર. કન્ટેન્ટની અંદર જશું એટલે આ બધા વિડીયો તમે જોઈ શકો છો કે આપણે એકસાથે monetization ઓન કર્યું એટલે બધાની અંદર ગ્રીન ડોલર આવી ગયા છે. આપ જોઈ શકો છો કે આ ગ્રીન ડોલર જે દેખાય છે તે બધાના અંદર આવી ગયા છે. જુઓ કે બધા વિડીયોની અંદર ઓટોમેટિક ગ્રીન ડોલર થઈ ગયા છે. અને આની અંદર ક્યાંય કોપીરાઇટ હશે, આપ જો તો રેડ કલરનું ડોલર છે, કેમ કે આની અંદર કોઈ મ્યુઝિક કોપીરાઇટેડ હશે એટલે આની અંદર રેડ ડોલર આવ્યું છે. તો કોઈ ચિંતા કરવાની નથી, એને પણ આપણે જોઈ લઈશું કે કઈ રીતે આપણે દૂર કરી શકીએ. ઘણા બધા વિડીયોની અંદર જુઓ કે રેડ ડોલર આવેલું છે, થોડીક લાઇટ વહી ગઈ છે એટલે લાઇટની ઇફેક્ટ બંધ થઈ ગઈ હશે, પણ કાંઈ વાંધો નહીં, આપણો વિડીયો ચાલુ રહેશે. હવે આઠ મિનિટથી લાંબા જેટલા પણ વિડીયો હોય ને તેના આપણે સેટિંગ ઓન કરશું. આપ જોઈ શકો છો કે સાડત્રીસ મિનિટનો આ વિડીયો છે, તો આપણે તેની અંદર ડોલરની જે સાઇન દેખાય છે તેની ઉપર ક્લિક કરશું. ક્લિક કરશું એટલે આની અંદર નીચે ઓપ્શન આવશે રિવ્યૂ રિપ્લેસમેન્ટ. યાદ રાખજો, જેટલા પણ વિડીયો તમારા આઠ મિનિટ કે આઠ મિનિટથી લાંબા હોય તે બધાની અંદર આ કરવાનું છે, તો જ તમારી આરપીએમ વધશે અને તો જ તમને વધારે ડોલર મળશે. હવે રિવ્યૂ રિપ્લેસમેન્ટની અંદર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતના તમને ઓપ્શન આવશે. આ બધું તમને કોમ્પ્યુટરમાંથી પણ થશે અને મોબાઈલમાંથી પણ થશે. મોબાઈલની અંદર ગૂગલ ક્રોમમાં તમારે ખોલવાનું છે એટલે સેમ આવું બધું દેખાશે. ગૂગલ ક્રોમની અંદર તમારે વાયટી સ્ટુડિયો ખોલી અને ડેસ્કટોપ સાઇટ તમારે ઓન કરવાની છે, એટલે જે પણ હું આ કોમ્પ્યુટરની અંદર પ્રોસેસ કરું છું ને તે બધી તમે મોબાઈલની અંદરથી કરી શકશો. સેમ આવું જ બધું તમને દેખાશે. હવે મિત્રો તમને જે આ દેખાય છે ને એક પટ્ટી, તેને આ રીતે તમારે લઈ લેવાની છે અને અહીંયા આગળ તમને ટાઈમ દેખાતો હશે એટલે પેલી એડ હંમેશા યાદ રાખજો, તમે ભરી ભરીને એડ મૂકશો ને, એક એક મિનિટ એડ મૂકશો તો લોકોને વિડીયો જોવો નહીં ગમે, કેમ કે એટલી બધી એડ જોશે તો માણસ કંટાળી જશે ને તમારો વિડીયો સ્કીપ કરી અને નીકળી જશે. એટલે આપણે પેલી એડ હંમેશા પાંચ મિનિટની આસપાસ રાખવાની છે. હવે જુઓ કે હું છ મિનિટે, વિડીયો લાંબો છે સાડત્રીસ મિનિટનો, એટલે પેલી એડ હું છ મિનિટે રાખું છું. અહીંયા આગળ મેં આ લાઇન મૂકી દીધી છે અને ઉપર જે એડ બ્રેક આ પ્લસનું નિશાન દેખાય છે તેની ઉપર ક્લિક કરશું એટલે આપણી એક એડ આની અંદર લાગી ગઈ છે. આપ જોઈ શકો છો કે એડ બ્રેક પહેલું આપણું સ્ટાર્ટ એડ સ્ટાર્ટ ટાઈમ આપણો છ મિનિટ બે સેકન્ડે પહેલી એડ આવશે. હવે આ જ આપણે લાઇનને આગળ લઈ જઈએ અને બીજી એડ આપણે એ જ પાંચ છ મિનિટના ગાળાની અંદર લઈ જઈએ અને તેર ચૌદ મિનિટે આપણે બીજી એડ લગાડશું અને ફરી આ લાઇનને આપણે લાવ્યા છીએ. અહીંયા ટાઈમ દેખાશે તમને કે કેટલા ટાઈમ ઉપર તેર મિનિટ છત્રીસ સેકન્ડની અંદર આ એડનો જે એરો બતાડે છે તે લાગશે. ટૂંકમાં આગળ પાછળ કરશો તો ટાઈમ અહીંયા ચેન્જ થશે. એટલે આ રીતે હું લાવી અને ફરી એક એડ બ્રેક લગાડું છું. આપ જોઈ શકો છો કે બીજી એડ બ્રેક લાગી ગઈ છે. એ જ રીતે ફરી હું વીસ મિનિટની આસપાસ લઈ જાઉં છું અને ત્રીજી એડ લગાડું છું. એનાથી આગળ મિત્રો હું ત્રીસ મિનિટની, હવે જુઓ કે મેં થોડો થોડો ગાળો વધારી દીધો છે, વીસ મિનિટ પછી સીધો ત્રીસ મિનિટે, કેમ કે જે લોકોને વધારે ઇન્ટરેસ્ટ હશે વિડીયો જોશે, તમારો એન્ડ લગી જોવા માંગતા હોય તો વધારે તેને ડિસ્ટર્બ ન થાય, એટલે હવે દસ મિનિટનો ગાળો કરી દીધો છે.
હવે ત્રીસ મિનિટની આસપાસ હું ફરી એક એડ બ્રેક લગાડું છું અને એક એકદમ લાસ્ટની અંદર લગાડું છું. લાસ્ટની અંદર આમ પણ ઓલરેડી એક લાગેલી આવે છે. જ્યારે તમારો વિડીયો પ્લે થાય છે ત્યારે એક પહેલી એડ અને એક છેલ્લી એડ બે ઓટોમેટિક આવે છે. એટલે આ રીતે આપણું કમ્પ્લીટ થઈ ગયું છે એડ બ્રેકનું કામ. હવે કન્ટિન્યુ ઉપર ઉપર આપણે ક્લિક કરશું અને સેવ કરી લેશું. આ સેવ કરી લીધું એટલે હવે તમારો વિડીયો જે પણ જોશે તેની અંદર તમે જેટલી એડ મૂકી છે ને એટલી એડ પ્લે થશે. સ્કીપેબલ હોય, નોન સ્કીપેબલ હોય, ઓટોમેટિક એ યુટ્યુબ આપે છે અને તમારા ડોલર વધશે, તમારી ઇન્કમ વધશે. લાઇટ પણ નથી મિત્રો, એટલે લાઇટની ઇફેક્ટ પણ નથી અને એસી પણ બંધ થઈ ગયું એટલે ગરમી પણ લાગે છે. પણ આપણે હવે જે વિડીયો ચાલુ કર્યો છે તો આપણે તેને પૂરો કરી દઈએ. હવે આ થઈ ગયું મિત્રો આપણે એડ બ્રેક મૂકવાનું કામ. બધી વિડીયોમાં આની અંદર હું કરી દઈશ, પણ તમને સમજાવવા માટે એક વિડીયો કાફી છે. હવે ફરી આપણે અર્નના ઓપ્શનની અંદર જાશું એટલે આની અંદર તમને દેખાશે મિત્રો short feed ads. Short feed ads આ જે પેલું આપણે ચાલુ કર્યું એ આપણી વોચ પેજ એડ હતી જે આપણા લોંગ વિડીયોની અંદર આવે છે. હવે મિત્રો શોર્ટ વિડીયો માટે અલગ હોય છે. શોર્ટ વિડીયોની અંદર પણ તમારે આને સ્ટાર્ટ કરવું અને ચાલુ કરવાનું છે. એટલે ગેટ સ્ટાર્ટની અંદર આપણે ક્લિક કરશું, એના પછી ટર્ન ઓનની અંદર ક્લિક કરશું અને આની અંદર પણ જે રીતે ટર્મ કન્ડિશન આપણે વોચ પેજ એડની અંદર કરી હતી એક્સેપ્ટ, એ રીતે એક્સેપ્ટ કરશું અને ક્લિક કરી દેશું. ક્લિક કરશું એટલે આ પણ બધા ચાલુ થઈ જશે. આપ જોઈ શકો છો કે આની અંદર પણ એનાલિસ્ટિક આપી દીધું છે, પણ પ્રકાશભાઈએ કદાચ કોઈ શોર્ટ વિડીયો નથી મૂક્યા એટલે તે નહીં બતાડે. પણ રેવન્યુ સેક્શન શોર્ટ વિડીયોનું આવી ગયું છે. જો તે વિડીયો મૂકશે તો તેની અંદર એડ આવશે અને તેના પૈસા પણ તેને મળશે. હવે ફરી આપણે અર્ન સેક્શનની અંદર જશું. અર્ન સેક્શનની અંદર જશું એટલે આગળનું મિત્રો તમે જોઈ શકો છો કે મેમ્બરશીપનું ઓપ્શન છે અને આનો એક ડેડિકેટેડ વિડીયો બનાવવો પડશે, કેમ કે આ થોડીક લાંબી પ્રોસેસ છે. દસથી પંદર મિનિટ આ એક પ્રોસેસ ચાલુ કરવાની અંદર થાય છે. અને આ જે મેમ્બરશીપનું ઓપ્શન છે તે મારી ચેનલ ઉપર ચાલુ છે. જોઈન નામનું એક બટન આવે છે અને તમે જે પૈસા નક્કી કરો તે લોકો ભરી અને તમારી સાથે જોડાઈ શકે છે. તેની ઉપરથી હું તમને એક વાત કહી દઉં કે આપણી ચેનલની અંદર મેમ્બરશીપની અંદર જશો એટલે એક સાતસો નવ્વાણું રૂપિયાનું એક ઓપ્શન આવેલું છે. ત્રણ મેમ્બરશીપનું મેં ઓપ્શન મૂકેલ છે. તે મેં સાતસો નવ્વાણુંવાળા ઓપ્શનની અંદર જો તમારે કોઈ મારી સીધી મદદની જરૂર હોય તો તે મેમ્બરશીપની અંદર જોઈન થઈ અને તમે મારી સાથે વાત કરી શકશો. હવે એવું નથી કે આ બધું પૈસા માટે મેં મેમ્બરશીપ રાખી છે, પણ જો હું સીધા નંબર આપું તો મને ડિસ્ટર્બ થાય અને બીજા કામ હું ના કરી શકું. તમારે જો સિરિયસલી કોઈ મદદની જરૂર હોય તો તેની અંદર તમે સાતસો નવ્વાણું ભરી અને મારી સાથે તમે વાત કરી શકશો. તમારી જે પણ મદદની જરૂર હશે તે પૂરી થશે અને એ પૈસા જે પણ મારા ભેગા થશે મેમ્બરશીપના તે આપણે આપણા જ ક્રિએટરને જેને જરૂર હશે આપણે ડ્રો કરશું. એક વધારે પૈસા ભેગા થશે આઠ દસ હજાર એટલે આપણે ડ્રો કરશું. ટ્રાયપોડ છે, માઇક છે અને લાઇટિંગ, આ રીતની વસ્તુ આપણે આપણા સબસ્ક્રાઈબરને આપી દઈશું. તેમાંથી એક રૂપિયો પણ હું રાખવા નથી માંગતો, પણ મને ડિસ્ટર્બ ના થાય વધારે એટલા માટે થઈ અને મેં આ મેમ્બરશીપ ચાલુ કરી છે. તો તમારી જો કોઈ એવી ટેક ચેનલ હોય કે લોકોને તમારી કોઈ મદદની જરૂર હોય તો મેમ્બરશીપ વધારે કામ આવશે, તેમાં લોકો જોઈન થશે અને તમારી ઇન્કમ થશે.
એટલે આ આપણે એક ડેડિકેટેડ વિડીયો આગળ મૂકશું, જે તમારે ઓન કરવાની એવી કોઈ જરૂર નથી. જો તમારી શેર માર્કેટની ચેનલ હોય, મારી જેમ ટેકની ચેનલ હોય, અથવા લોકોને તરત તમારી મદદની જરૂર પડે અથવા તો કંઈ વધારે નોલેજ તેની અંદર મળે તેવી ચેનલ હોય તો પછી તે સ્ટાર્ટ કરવાનું છે. હવે આની અંદર આ બધું થઈ ગયું છે મિત્રો. વોચ પેડ એડ આપણી ચાલુ થઈ ગઈ છે, શોર્ટ ફીડ એડ આપણી ચાલુ થઈ ગઈ છે. મેમ્બરશીપનું આપણે આગળ શીખશું અને એના પછી સુપર્સ નામનું ઓપ્શન આવે છે, સુપર thanks અને સુપર ચાટ, કે જેના થકી તમે લાઈવ ક્યારેક કરો તો લોકો તમને પૈસા આપી શકે અને તમારા સામાન્ય વિડીયોની અંદર પણ લોકો જો ડોનેટ કરવા માંગતા હોય તો આના થકી એ તમને પૈસા આપી શકે. એટલા માટે ગેટ સ્ટાર્ટ કરશું. એની અંદર પણ આપણે ટર્મ કન્ડિશન બધી એક્સેપ્ટ કરી લેશું, વાંચવાની કોઈ જરૂર નથી, એક્સેપ્ટ કરશું એટલે તે ઓન થઈ જશે. તો આ રીતે પ્રોપર આપણી ચેનલનું monetization ઓન થાય પછી આ બધા સેટિંગ કરવાના છે. મને આશા છે કે તમને બધું સમજાઈ ગયું હશે મિત્રો, કે વિડીયોની અંદર એડ બ્રેક પણ આપણે બધા વિડીયો, મેં તો એકની અંદર ચાલુ કર્યું છે, પણ જેટલા પણ આની અંદર તમને દેખાય છે ને કે આઠ મિનિટથી લાંબા કે આઠ મિનિટના છે તે બધાની અંદર હું એડ બ્રેક આની અંદર લગાડીશ. જે રીતે મેં તમને સમજાવ્યું એ જ રીતે તમારે લગાડવાની છે. એનાથી તમારી ચેનલનો આરપીએમ વધશે અને તમારા ડોલર વધશે. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવજો કમેન્ટ કરી. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.